તો આપણે દવાખાને જતા એ વીડિયો તો આપણે આગળ મૂકી દીધો છે, અને હવે આ વિડીયોમાં આપણે જ્યાં જ્યાં જવાનું છે બીજા સ્થળે, હજીભાઈએ જે જોયા નથી એ બધું બતાવવા એને, તો એ બધું આમાં બતાવવાનું છે આપણે. તો વિડીયોમાં બન્યા રહેજો અને જોયા કરો. તો આવી ગયા છે આપણે દીવ ખુકરીએ, આઈએનએસ ખુકરી. બધાએ જોયું તો હે, તો અમે ફરવા આવ્યા છે. હજી ભાઈએ નહોતું જોયું, અમે આવતો નહીં ને આ બાજુ, એટલે અમારે બતાવવું પડે. હાલો અમે ઉપર જઈને મળીએ. તો આવી ગયા છે અમે ખુકરીએ ઉપર. આ નીચેની સાઈડ છે, ત્યાંથી અહીંયા રસ્તો છે, ત્યાંથી આવવાનું છે. ને આ છે આ નીચેની સાઈડ. તો હાલો થોડોક આટો મારી લઈ, જોઈ કેવું છે. કેમેરો ઉપર હોય તો થોડુંક સારું આવે ભાઈ. હા ભાઈ આરામ ફરમાવી રહ્યા છે. હેલો, એ ભાઈ નાઇટ ડ્યુટીમાં હતા એટલે જાગતા સુઈ ગયા છે. હવે ઓલી નીચેની સાઈડ જાય, આ સાઈડ. તો આપણે અહીંયા આવી ગયા છે ખુકરી. આ પાછળ રહી ખુકરી દેખાતી હોય તો, અને આ અહીંયા છે, અને આ નીચે અહીંથી જવાનું છે. હાલો નીચે આટો મારતા આવીએ, જોઈએ શું છે. છે તો નહીં કાંઈ, ફરવા જેવું છે, બેઠવા જેવું હોય, બીજું કાંઈ છે નહીં. અમારા અજયભાઈએ જોયું નતું કાંઈ, એટલે બતાવી દઈએ ને. તમે કોઈ જોયું ન હોય તો દીવ વયો આવવાનું, બધું દેખાઈ જાય એમને. ફોટા ને પાડ્યા છે, રીલ ને ઉતારીશ. રીલ ને ફોટા ને બધું જોવા માટે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો. અમારે રીલ આવે છે એ ઉનાના કલેજા છે, એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ લિંક, તો ચેક કરજો જઈને રીલ ને બધું. રેડી? એ રીલમાં હું આવું છું એટલે જોઈજો. હા, અહીંથી દરિયો પાસે આવો, ડૂબકી મારતા આવીએ કા.
અહીંયા સ્ટેજમાં મુજરો કરીએ.
આ સ્ટેજમાં ઘણા બધા હોય, એ અહીંયા આવે છે ને રીલ બનાવે ડિસ્કો કરતા કરતા. એક જાતનો મુજરો જ કહેવાય ને. હા, બાકી મજા તો દીવમાં જ છે હો ભાઈ. આપણે એમ કહીએ કે મજા છે ગામડે, મજા છે ને આમ છે ને તેમ છે ને, આવો દીવમાં તમને ખબર પડે કેમ મજા આવે. ફરવા જેવું છે તો ખરું મસ્ત. અમુક ટાઈમે તો અહીંયા સુધી પાણી હોય, આમાંય ચડી જાય ઘણી વાર. તો અજયભાઈ, તમને કેવું લાગ્યું આ સ્થળ?
મસ્ત મજા આવી ગઈ. કોઈ છોકરીને મારી યારે આવવું હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો, આ ભાઈ આઈડી નાખ દે તમ તારે.
આપણે ફ્રીમાં પ્રમોશન નથી કરતા, હા ભાઈ પાસેથી પૈસા લેવાના થાય એટલે પૈસા લઈ લેવો. મેસેજ તો મને કોઈ નથી કરતું, તને ક્યાંથી કરે? તો હાલો હવે આપણે અહીંયા ફરી લીધું છે, હવે આપણે અહીંથી નીકળીએ ને ભૂખ લાગી છે તો થોડુંક ખાઈ લઈએ ને પછી બીજે ક્યાંક જવાનું થાય તો પાછું નાખી દઈએ બ્લોગમાં. રેડી? તો બ્લોગમાં બનાવી કન્ટિન્યુ. તો આપણે ખુકરી તો ફરી લીધી અને હવે બીજે જવાનું છે, કિલ્લે જવાનું છે કે આ ચર્ચમાં જવાનું છે. પછી આ બધું એક વિડીયોમાં નાખીને તો વિડીયો બહુ મોટો થઈ જાય, એટલે આપણે આનો બીજો પાર્ટ બનાવવાનો છે. એટલે આપણે આ ખુકરી તો ફરી લીધું ને હવે જઈશ બીજે ચર્ચ કા કિલ્લે, તો એ જોવા માટે તમે આગલા વિડીયોમાં આવી જજો. સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Okay, bye bye.